পায়ের তুড়া হাতের পাল্লা থাকে যদি সিটি কলেজ চান দিয়ে যাবেন।
તો આ જે લોકેશન છે ને તે ચંદ્રવાડા અને જામ રાવલની વચ્ચેનું વ્યૂ છે. અહીંયાથી જે અમુક લોકોની કમેન્ટ હતી ને કે રસ્તાઓ જાવગાવમાં કેવું છે, અમુક ખટારાવાળાની કમેન્ટ હતી, અમુક ફોર વ્હીલવાળાની કમેન્ટ હતી. જે અન્ય લોકેશન ઉપર ના રહેવાસી હતા ને વડારા ગામના, કે તમારે કેવું છે હવે ચંદ્રાવાડાનો રસ્તો, તો એમના માટે ખાસ અહીંયા હમણાં કે લોકેશન ઉપર છે ને તળાવના કાંઠે છે. જરાક હાથ ધોઈ નાખું. અહીંયા ને તળાવ તળાવના કાંઠે હતો. એક મિત્ર હતા, સબસ્ક્રાઈબર ભટકી ગયા હતા, જો આ બાજુ જાય એ કે બનાય બનાય કોઈ સારો વ્લોગ બનાય. બધા ભાઈબંધ દોસ્તાર માટે જ બનાવવાનો હોય ને. જરાક અહીંયા હે ને હાથ ધોઈ નાખું. આ બધા ગંદારા હાથ ભર્યા હતા, જો ગ્રીસ ને ધૂળ ધૂળ ને એવું બધું ભર્યું છે. રિક્ષા આપણી પડી અહીંયા બાજુમાં, જો ગંગાની ફેરી પતાવીને હવે થોડુંક મિત્ર માટે પણ થોડુંક કામ કરી નાખીએ. અહીંયા હાથ ધોઈ નાખું. લોકેશન એટલે એવો જોરદાર એકદમ. પાણી અહીંયા હતું વૈયામાં, બહુ એકદમ મીઠું મીઠું હતું. ચોમાસાનું ભરાઈ ગયેલું છે ને, બહુ સરસ મજાનું હતું. પાર્લર પાણી પીવાનું તો જમાવટ જ અલગ હોય ને. હવે પાછા થોડાક આગળ જઈએ. ખટારો આવે છે સામે, જો રિક્ષા આમ તો સાઈડમાં છે, કંઈ મિસ્ટેક તો નહીં આવે, વાંધો નહીં આવે. આ બાજુ તો ખેતરોમાં વધારે નુકસાની નથી આવી. આ બાજુ જે છે ને આ પુલની નજીક અંડરગ્રાઉન્ડમાં થોડી ઘણી ખામી આવી હશે, નુકસાની કદાચ. ને રસ્તાનું આપણે મેન તો રસ્તાનું એ બતાવવાનું હતું ને આપણે. તો ચાલો હવે જે આ પુલ આવે ને ત્યાં જઈને આપણે થોડુંક શૂટ કરીએ. અહીંયા જે આ સંદ્રાવાડાનું આવડ માતાજીનું મંદિર અને અહીંયા છે શમશાન, એ સોનાપુરી પણ કહેવામાં આવે. જે લોકોનું જે રીતના કહેતા હોય, અમુક શમશાન કે અમુક સોનાપુરી કહે.
ચાલો હવે આપણે જો અહીંયા આવી ગયા, આ બાજુ રાવલ ગામ અને આ બાજુ ચંદ્રાવાડા. અહીંયા આવડ માતાજીનું સ્થાનક છે અને આ સીધે રસ્તો ચંદ્રાવાડા જાય. અહીંયા પાણી તો હવે થોડુંક ઓછું પડી ગયું આવતું, નકર તો શું છે કે આ સાઈડથી ઉપર ભાદર વર્તુ નદીનું જે પાટિયા ખોલવામાં આવ્યા હતા ને ત્યારે અહીંયા સકોસસ ફૂલ આખું ભરાઈને જતું હતું. અહીંયા ઉપર ચડવાની તૈયારીમાં હતું. અમે જ્યારે પહેલાં બ્લોગ બનાવવા આવ્યા ને વિડીયા બનાવવા, તો અત્યારે તો એટલું પાણી જાય, થોડુંક ઘણું ઓછું પડી ગયું અત્યારે તો. જો આ બાજુ એટલું છે, આમ ચાલુ તો છે હજી, થોડુંક આ સાઈડથી એ બતાવી દઉં તમને. જો આ બાજુ એટલું એટલું જાય, હવે તો ઘણું ઓછું પડી ગયું. જો અહીંયાથી આમાં ઘણા બધાને કોઈ વંડીઓ ભેળાઓ, આમાં ઘણી બધી ખેડૂતને પણ નુકસાની આવી હતી. બાકી તો શું છે કે આ કોઈ પાકા ભેળા બનાવવા હોય ને તો વાંધો ના આવે, બાકી તો પ્રેશર એટલો બધો હતો ને પાણીનો કે પથરાઓ હતા ને મોટા મોટા વીસ પચીસ ત્રીસ કિલા જેટલા વજનવાળા હોય ને એ બધા વયા ગયા તણાઈને. પાણીનો બધો જોર એટલો હતો ને. આ બધા બાવળિયા જો અહીંયા તો ઘણું બધું હતું. હા, જો અહીંયા આ બાવળ પડ્યો ને અહીંયાથી તે છેટા આટલાનો જે બધું ગ્રાઉન્ડ હતો ને આમાં બધાયમાં બાવળિયા હતા. પણ હું જાડી બધી ફસાઈ ગયેલી હતી ને બધું ફેંકી દીધું. અહીંયાથી સીધે મેઢા ક્રેક ડેમ અહીંયાથી આવે છે ને જે સામેની તરફ, જો અહીંયાથી તમને ઝૂમ કરું ને નહીં જોવામાં આવે, મેઢા ક્રેક બાજુ જ્યાં રસ્તો લાગુ પડે ને એ બાજુ બધું ફેંકી દીધું. તો હવે તમને ચાલો આગળનું થોડુંક વ્યૂ બતાવી દઉં. જે મેન ટાર્ગેટ તો આપણે રસ્તાનો હતો કે રસ્તા વાહન ચલાવવામાં કેટલાક બધા છે, થોડા ઘણા ખાડા ખડબા છે, બાકી તો વાંધો ના આવે. આમ ભરતી તો થઈ ગઈ. અહીંયાના જે ચંદ્રાવાડાના ગામના સરપંચ છે ને એનું કામ બહુ જોરદાર છે, એક નંબર કામ છે. તો ચાલો હવે એ બાજુ તમને બતાવી દઉં. હવે આ તરફ સૂર્ય માતાજીનું મંદિર જે રસ્તામાં આવે છે ને, જો ને અહીંયા સૂર્ય માતાજીનું મંદિર છે ને, હવે ત્યાં પણ દર્શન કરી લઈએ. હમણાં તમને થોડુંક ત્યાંનું પણ વ્યૂ બતાવી દઉં. તો આ છે સૂર્ય માતાજીનું મંદિર, જ્યાં રસ્તાના કાંઠે આવેલું છે ને. આવડું મોટું ખીજડાનું ઝાડ છે અહીંયા રસ્તાની બાજુમાં જ. અહીંયા પાણીની ટાંકી, મોઢા પરિવારના કુળદેવી શ્રી સૂર્યાઈ માતાજી, દેવભૂમિ દ્વારકા. જે શ્રી સૂર્ય માતાજી મંદિર. હવે આપણે લાસ્ટ ટાર્ગેટ છે જે રસ્તા જોવાની કોમેન્ટ હતી ને તે, જો આ તરફ સામે છે ને રસ્તા જે નબળા હતા ને એમનું લોકેશન લાસ્ટમાં હવે તમને એ પણ બતાવી દઉં. જો અહીંયા રોડની બંને સાઈડમાં જે અહીંયા છે ને આ બધી કાંકરી ભરેલી, આ બધી મોરમ, આમાં બધામાં સરોસર દરોડા પડી ગયા હતા. જો અહીંયા આમાં એ ફૂટ બે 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 ત્રણ ત્રણ ફૂટ ઊંડા અને લંબાઈમાં પણ એટલા મોટા દરોડા પડી ગયા હતા. આ વંડીઓ ઉપરથી પાણી અહીંયાથી ઉપરથી ગયું હતું. અહીંયા જે એક બેઠી કોજવેલ આવે ને, અહીંયા તો બહુ બુરા હાલ હતા. અત્યારે એમાં થોડા થોડા ખાડા ખડબા છે, પણ અહીંયાના જે ગામના સંદ્રાવાડાના સરપંચ છે ને તેમના દયાથી આમ સારું રસ્તાનું કામ કમ્પ્લીટ થઈ ગયું આમાં, જેથી કરીને અવર જવરમાં વાંધો ના આવે. જો અહીંયાથી તો આ થાંભલાની નજીકથી તો આખો રોડ ઉપાડી લીધો હતો.
ખાડા પડી ગયા હતા, લગભગ આઠ આઠ દસ દસ ફૂટ જેવા ખાડા પડી ગયા હતા રોડમાં. અહીંયાથી તો શરૂઆતમાં તો શું છે કે કોઈ પણ જાતનું હલનચલન જ બંધ હતું ત્રણથી ચાર દિવસ. આ થાંભલાઓને એ બધા પડી ગયા હતા, એ બધા હમા કરવામાં આવ્યા. ને આ રસ્તો જો અહીંયાથી આ બધો આખો વેકરો બની ગયો હતો. આટલો વચમાં રહીને જો આ થોડોક જ ડામર રોડ રહ્યો હતો, બાકી તો આ કિનારીઓમાં બધામાં ડામર ઉચકી ગયો હતો. જો આમાં હજી એક જો આમાં અવડા અવડા મોટા ખાડા હતા. હવે તો બધી બંને સાઈડની કિનારીઓ ભરી નાખી. હવે વાંધો ના આવે એમાં ટ્રક ચલાવવામાં, છકડા રિક્ષાઓ, બાઇકને અવર જવર કરવામાં પણ બહુ એટલી બધી નુકસાની ના આવે. જો અહીંયા પુલની નજીક છે ને અહીંયા મોટા મોટો દરોડો અહીંયા હતો. અમારે એક બ્લોગમાં પણ એમાં રાખેલ હતો, આ ચેનલમાં જ અપલોડ કર્યો હતો. આમ કહેવાય ને કે ઊંટ બરોબર સાંઢિયા બુડ અહીંયાથી આવડો મોટો દરોડો પડી ગયો હતો ને આ પુલને પણ થોડી થોડી નુકસાની આવવા માંડી હતી. આ વહેલી તકે જો આ બધું ભરી દેવામાં આવ્યું ને તે વાંધો ના આવ્યો, બાકી તો હું આ બધું રોડનું બધો હાલ બે હાલ બનાવી નાખ્યો હતો. ને આ ખેતરોમાં જો આ પાછું વાવેતર હમણાં થઈ ગયું, બાકી પેલું વાવેતર હતું ને જો આ સાઈડના ખેતરમાં આમાં હજી પાણી ભર્યું છે. અને આ ડાબી સાઈડમાં તમે જોઈ રહ્યા છો, આમાં તો કંઈ રવા જ નથી દીધી મગફળી.